ઓમ શાંતિ. ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાબા આવ્યા છે તમને જ્ઞાન રત્ન આપવા, મુરલી સંભળાવવા, એટલે તમારે ક્યારેય પણ મુરલી મિસ નથી કરવાની. મુરલી સાથે પ્રેમ નથી તો બાપ સાથે પ્રેમ નથી. પ્રશ્ન છે, સૌથી સારું કેરેક્ટર કયું છે જે તમને આ નોલેજથી જે તમે આ નોલેજથી ધારણ કરો છો? ઉત્તર છે, વાઇસલેસ બનવું આ સૌથી સારું કેરેક્ટર છે. તમને નોલેજ મળે છે કે આ આખી દુનિયા વિશસ છે. વિશસ એટલે જ કેરેક્ટરલેસ, ચરિત્રહીન. બાપ આવ્યા છે વાઇસલેસ વર્લ્ડ સ્થાપન કરવા. વાઇસલેસ દેવતાઓ કેરેક્ટર વાળા છે. કેરેક્ટર સુધરે છે બાપની યાદથી. ઓમ શાંતિ. બાળકો, તમારે ભણતર ક્યારેય મિસ નથી કરવાનું. જો ભણતર મિસ કર્યું તો પદથી પણ મિસ થઈ જશો. મીઠા મીઠા રૂહાની બાળકો ક્યાં બેઠા છે? ગોડલી સ્પિરિચ્યુઅલ યુનિવર્સિટીમાં. બાળકોને આ પણ ખબર છે કે દર પાંચ હજાર વર્ષ પછી અમે આ યુનિવર્સિટીમાં દાખલ થઈએ છીએ. આ પણ આપ બાળકો જાણો છો. બાપ બાપ પણ છે, ટીચર પણ છે, ગુરુ પણ છે. આમ તો ગુરુની મૂર્તિ અલગ, બાપની અલગ, ટીચરની અલગ હોય છે. આ મૂર્તિ એક જ છે, પરંતુ છે ત્રણેય જ, અર્થાત બાપ પણ બને છે, ટીચર પણ બને છે, ગુરુ પણ બને છે. મનુષ્યના જીવનમાં આ ત્રણ મુખ્ય છે. બાપ, ટીચર, ગુરુ એ જ છે. ત્રણેય પાર્ટ સ્વયં ભજવે છે. એક એક વાત સમજા સમજવાથી આ બાળકોને ખૂબ ખુશી થવી જોઈએ અને આવી ત્રિમૂર્તિ યુનિવર્સિટીમાં અનેકને લઈ આવીને દાખલ કરવા જોઈએ. જે જે યુનિવર્સિટીમાં ભણતર સારું હોય છે ત્યાં ભણાવવાવાળા બીજાઓને કહે છે આ યુનિવર્સિટીમાં ભણો.
અહીં નોલેજ સારી મળે છે અને કેરેક્ટર્સ પણ સુધરે છે. આ બાળકોએ પણ બીજાઓને લઈ આવવાના છે. માતાઓ માતાઓને, પુરુષ પુરુષોને સમજાવે. જુઓ, આ બાપ પણ છે, ટીચર પણ છે, ગુરુ પણ છે. આવું સમજાવે છે કે નહીં તે તો દરેક પોતાના દિલને પૂછે. ક્યારેક પોતાના મિત્ર, સંબંધીઓ, સખીઓને સમજાવો છો કે આ સુપ્રીમ બાપ પણ છે, સુપ્રીમ ટીચર પણ છે, સુપ્રીમ ગુરુ પણ છે. બાપ સુપ્રીમ દેવી દેવતા બનાવવા વાળા છે. બાપ આપ સમાન બાપ નથી બનાવતા. બાકી એમની જે મહિમા છે એમાં આપ સમાન બનાવે છે. બાપનું કામ છે પરવરિશ કરવી અને પ્રેમ કરવો. આવા બાપને જરૂર યાદ કરવાના છે. એમની તુલના બીજા કોઈ સાથે કરી નથી શકતા, કોઈની સાથે થઈ ન શકે. ભલે કહે છે ગુરુ પાસેથી શાંતિ મળે છે, પરંતુ આ તો વિશ્વના માલિક બનાવે છે. એવું કોઈ નહીં કહી કહેશે કે હું આત્મા સર્વ આત્માઓનો બાપ છું. આ કોઈને ખબર નથી કે સર્વ આત્માઓના બાપ કોણ હોઈ શકે છે. એક બેહદના બાપ, જેમને હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન વગેરે બધા ગોડફાધર જરૂર કહે છે. બુદ્ધિ જરૂર નિરાકાર તરફ જાય છે. આ કોણે કહ્યું? આત્માએ કહ્યું ગોડફાધર, તો જરૂર મળવું જોઈએ. ફાધર ફક્ત કહે અને ક્યારેય મળે જ નહીં, તો એ ફાધર કેવી રીતે હોઈ શકે? આખી દુનિયાના બાળકોની જે આશા છે તે પૂર્ણ કરે છે. બધાની કામના રહે છે અમે શાંતિધામ જઈએ. આત્માને ઘર યાદ આવે છે. આત્મા રાવણ રાજ્યમાં થાકી ગયો છે. અંગ્રેજીમાં પણ કહે છે ઓ ગોડ ફાધર. બાબા કહે છે લિબરેટ કરો. તમો પ્રધાન બનતા બનતા, પાઠ ભજવતા ભજવતા શાંતિધામ ચાલ્યા જશે. પછી પહેલા સુખધામમાં આવે છે. એવું નથી પહેલા પહેલા આવીને વિશેષ બને છે. ના, બાપ સમજાવે છે આ છે વેશ્યાલય, રાવણ રાજ્ય. આને રૌરવ નર્ક કહેવાય છે.
ભારતમાં તથા આ દુનિયામાં કેટલા શાસ્ત્ર, કેટલા ભણતરના પુસ્તકો છે, આ બધા ખતમ થઈ જશે. બાપ તમને આજે સોગાત આપે છે તે ક્યારેય બળવાની નથી. આ છે ધારણ કરવાની. જે કામની વસ્તુ નથી હોતી એને બળાય છે. જ્ઞાન કોઈ શાસ્ત્રમાં નથી જે બાળી નખાય. તમને નોલેજ મળે છે જેનાથી તમે એકવીસ જન્મ પદ મેળવો છો. એવું નથી કે આમના શાસ્ત્ર છે જે બાળી દેશે. ના, આ જ્ઞાન જાતે જ પ્રાય લોપ થઈ જાય છે. કોઈ ભણતરનું પુસ્તક વગેરે નથી. જ્ઞાન વિજ્ઞાન ભવન નામ પણ કેવું કેમ પડ્યું? કેમ પડ્યું છે? આનો અર્થ શું છે? જ્ઞાન વિજ્ઞાનની મહિમા કેટલી ભારી છે. જ્ઞાન અર્થાત સૃષ્ટિ ચક્રની નોલેજ જે હમણાં તમે ધારણ કરો છો. વિજ્ઞાન એટલે શાંતિધામ. જ્ઞાનથી પણ તમે પરે જાઓ છો. જ્ઞાનમાં ભણતરના આધારથી પછી તમે રાજ્ય કરો છો. તમે સમજો છો આપણને આત્માઓને બાપ આવીને ભણાવે છે, નહીં તો ભગવાન વાચ ગુમ થઈ જાય છે. ભગવાન કોઈ શાસ્ત્ર થોડી વાંચે આવીને વાંચે છે. બાબા કહે છે કે ભગવાનમાં તો જ્ઞાન વિજ્ઞાન બંને જ છે. જે જેવા હોય છે તેવા બનાવે છે. આ તો ખૂબ સૂક્ષ્મ વાતો છે. જ્ઞાન કરતા વિજ્ઞાન ખૂબ સૂક્ષ્મ છે. જ્ઞાનથી પણ પરે જવાનું છે. જ્ઞાન સ્થૂળ છે. આપણે ભણીએ છીએ, અવાજ થાય છે ને. વિજ્ઞાન સૂક્ષ્મ છે. આમાં અવાજથી પરે શાંતિમાં જવાનું હોય છે, જે શાંતિ માટે જ ભટકે છે, સંન્યાસીઓની પાસે જાય છે. પરંતુ જે વસ્તુ બાપની સાથે બાપની પાસેથી છે, જે વસ્તુ બાપ પાસે છે તે બીજા કોઈ પાસેથી મળી ન શકે. હઠયોગ કરે, ખાડામાં બેસી જાય, પરંતુ એનાથી કોઈ શાંતિ મળી ન શકે. અહીં તો તકલીફની કોઈ વાત નથી. ભણતર પણ ખૂબ સહજ છે. સાત દિવસનો કોર્સ ઉઠાવાય છે. સાત દિવસનો કોર્સ કરીને પછી ભલે ક્યાંય પણ બહાર ચાલ્યા જાય.
કોઈ શરીરધારી, બાબા કહે છે આવી રીતે કોઈ બીજા શરીરધારી કે કોલેજ, લૌકિક કોલેજમાં તો કરી ન શકે. તમારા માટે કોર્સ જ આ સાત દિવસનો છે. બધું સમજાવાય છે, પરંતુ સાત દિવસ કોઈ આપી ન શકે. બુદ્ધિઓ ક્યાંક ને ક્યાંક ચાલ્યો જાય છે. તમે તો ભઠ્ઠીમાં પડી કોઈનો ચહેરો નહોતા જોતા, કોઈની સાથે વાત નહોતા કરતા, બહાર પણ નહોતા નીકળતા. તપસ્યા માટે સાગરના કિનારા પર જઈને બેસતા હતા યાદમાં. એ સમયે આ ચક્ર નહોતું સમજ્યું, આ ભણતર નહોતા સમજતા. પહેલા પહેલા તો બાબા સાથે યોગ જોઈએ, બાપનો પરિચય જોઈએ, પછી પાછળ ટીચર જોઈએ. પહેલા તો બાપની સાથે યોગ કેવી રીતે લગાવે આ પણ શીખવું પડે, કારણ કે આ બાપ છે અશરીરી, બીજા તો કોઈ માનતા જ નથી. કોઈ કહે છે ગોડફાધર ઓમનીપ્રેઝન્ટ છે, સર્વવ્યાપી છે. બસ સર્વવ્યાપીનું જ્ઞાન જ ચાલ્યું આવે છે. હમણાં તમારી બુદ્ધિમાં તે વાત નથી. તમે તો સ્ટુડન્ટ છો. બાપ કહે છે પોતાનો ધંધો વગેરે ભલે કરો, પરંતુ ક્લાસ જરૂર ભણો, ક્લાસ જરૂર કરો. ગ્રહસ્થ વ્યવહારમાં ભલે રહો. જો કહે સ્કૂલમાં નથી જવાનું તો પછી બાપ પણ શું કરી શકે? અરે ભગવાન ભણાવે છે, ભગવાન ભગવતી બનાવવા. ભગવાન વાચ, હું તમને રાજાઓના રાજા બનાવું છું. તો શું ભગવાન, બાબા કહે છે, તો શું ભગવાન નહીં બનાવી શકે? ભગવાન પાસેથી તમે રાજયોગ નહીં શીખો તો ભગવાન રાજાઓના રાજા બનાવે છે, તો એની પાસેથી રાજયોગ નહીં શીખો એવી રીતે કોણ કહી શકશે? એટલે જ તમારું ભાગવાનું થયું. વિષ એટલે કે વિચારથી, વિકારથી બચવા માટે ભાગ્યા. તમે આવીને ભઠ્ઠીમાં પડ્યા, જે કોઈ જોઈ ન શકે, મળી ન શકે, કોઈને જોતા જ નહોતા, તો પછી દિલ કોની સાથે લગાવે? બાપ બાળકોને નિશ્ચય પણ બા આપ બાળકોને નિશ્ચય પણ છે કે ભગવાન ભણાવે છે.
છતાં પણ બહાનું કરે છે, બીમારી છે, આ કામ છે. બાપ તો ખૂબ ઘણી બહુ બધી શિફ્ટ પણ આપે છે, અલગ અલગ સમય આપી શકે છે. આજકાલ સ્કૂલમાં શિફ્ટ ખૂબ આપે છે. અહીં કોઈ વધારે ભણતર તો નથી, ફક્ત અલફ અને બે એને સમજાવાય છે. બાબા કહે છે આ યાદ કરો, બધાને બતાવો. ત્રિમૂર્તિ તો ખૂબ બનાવે છે, પરંતુ ઉપર શિવ બાબા દેખાડતા નથી. એ થોડી સમજે છે. ગીતાના ભગવાન શિવ જ છે, જેમના દ્વારા આ નોલેજ લઈને વિષ્ણુ બને છે. રાજયોગ છે ને? હમણાં આ છે અનેક જન્મોના અંતનો જન્મ. કેટલી સહજ સમજણ છે, પરંતુ પુસ્તક વગેરેનો વગેરે તો કંઈ પણ હાથમાં નથી. ફક્ત એક બેજ છે, એમાં પણ ફક્ત ત્રિમૂર્તિનું ચિત્ર હોય, જેના પર સમજાવવાનું છે કે બાપ કેવી રીતે બ્રહ્મા દ્વારા ભણતર ભણાવી વિષ્ણુ સમાન બનાવે છે. ઘણા સમજે છે અમે રાધા જેવા બનીએ. કળશ તો માતાઓને મળે છે ગોયા રાધાના અનેક જન્મોના અંતમાં એમને કળશ મળે છે. આ રહસ્ય પણ બાપ સમજાવી શકે છે, બીજા કોઈ મનુષ્ય જાણતા જ નથી. હું કોઈ પણ મનુષ્ય માત્ર નથી જાણતા. તમારી પાસે સેન્ટર પર કેટલા આવે છે? કોઈ તો એક દિવસ આવે, પછી ચાર દિવસ નહીં, તો પૂછવું જોઈએ આટલા દિવસ તમે શું કરતા હતા? બાપને યાદ કરતા હતા? સ્વદર્શન ચક્ર ફેરવતા હતા? જે ખૂબ મોડા આવે છે એમની પાસે લખાવીને પણ પૂછવું જોઈએ. કોઈ બદલાઈને જાય છે, છતાં પણ કોઈ સેન્ટરના તો જરૂર છે. એમને મંત્ર મળેલો છે, બાપને યાદ કરવાના છે અને ચક્રને ફેરવવાનું છે. બાપ તો ખૂબ સહજ વાત બતાવે છે. શબ્દ જ બે છે, મન મના ભવ. મને યાદ કરો અને વારસાને યાદ કરો. આમાં પૂરું ચક્ર આવી જાય છે. જ્યારે કોઈ શરીર છોડે છે તો કહે છે ફલાણા સ્વર્ગમાં ગયા.
પરંતુ સ્વર્ગ ક્યાં છે કોઈને ખબર નથી. તમે હમણાં સમજો છો ત્યાં તો રાજાઈ છે. તો ઊંચ પદથી લઈને નીચ, બાબા કહે છે નીચ સુધી, ગરીબ સાહુકારથી લઈને ગરીબ સુધી હોય છે. અહીં છે દુખી દુનિયા, તે છે સુખી દુનિયા. બાપ સમજાવે તો ખૂબ સારું છે. ભલે કોઈ સાહુકાર સાહુકાર હોય, બાબા કહે છે ભલે ને કોઈ સાહુકાર હોય, બાબા તો ખૂબ સારું સમજાવે છે, ભલે કોઈ દુકાનદાર હોય કે કંઈ પણ હોય, ભણતરને માટે બહાનું આપવું સારું નથી લાગતું. નથી આવતા તો એમને પૂછવાનું છે, તમે કેટલું બાપને યાદ કરો છો? સ્વદર્શન ચક્ર ફેરવો છો? ખાઓ પીઓ હરો ફરો એની કોઈ મનાઈ નથી. આના માટે પણ સમય કાઢો. બીજાઓનું પણ કલ્યાણ કરવાનું છે. સમજો કોઈનું કપડાં સાફ કરવાનું કામ છે. ઘણા લોકો આવે છે, ભલે મુસલમાન છે કે પારસી છે, હિન્દુ છે, બોલો તમે સ્થૂળ કપડાં ધોવડાવો છો, પરંતુ આજે તમારું શરીર છે આ તો જૂનું મેલું વસ્ત્ર છે. આત્મા પણ તમો પ્રધાન છે અને એને સતો પ્રધાન સ્વચ્છ બનાવવાનો છે. છે આખી દુનિયા તમો પ્રધાન, પતિ કળિયુગી જૂની છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવા માટે લક્ષ્ય છે ને. હવે કરો ન કરો, સમજો ન સમજો, તમારી મરજી. તમે આત્મા છો ને, આત્મા જરૂર પવિત્ર હોવા જોઈએ. બાબાજી કહે છે હમણાં તો તમારો આત્મા ઇમ્પ્યોર થઈ ગયો છે. આત્માને શરીર બંને મેલા છે. એને સાફ કરવા માટે તમે બાપને યાદ કરો તો ગેરંટી છે તમારો આત્મા એકદમ સો ટકા પવિત્ર સોનું બની જશે. પછી ઘરેણું એટલે કે શરીર પણ સારું બનશે. માનો ન માનો તમારી મરજી. આ પણ કેટલી સર્વિસ થઈ. ડોક્ટર્સ પાસે જાઓ, કોલેજમાં જાઓ, મોટા મોટા ને જઈને સમજાવો કે કેરેક્ટર ખૂબ સારું હોવું જોઈએ. અહીં તો બધા છે કેરેક્ટરલેસ. બાપ કહે છે વાઇસલેસ બનવાનું છે. વાઇસલેસ દુનિયા હતી ને, હમણાં વિશેષ છે, અર્થાત કેરેક્ટરલેસ છે, ચરિત્રહીન છે.
કેરેક્ટર ખૂબ ખરાબ થઈ ગયા છે. બધી મનુષ્ય આત્માઓનું ચરિત્ર ખરાબ થઈ ગયું છે. વાઇસલેસ બન્યા વગર સુધરશે નહીં. અહીં મનુષ્ય છે જ કામી. હવે વિશેષ દુનિયાથી વાઇસલેસ વર્લ્ડ એક બાપ જ સ્થાપન કરે છે, બાકી જૂની દુનિયા વિનાશ થઈ જશે. આ ચક્ર છે ને, આ ગોળામાં સમજણ ખૂબ સારી છે. આ વાઇસલેસ વર્લ્ડ હતું જ્યાં દેવી દેવતા રાજ્ય કરતા હતા. હમણાં તે ક્યાં ગયા? આત્મા તો વિનાશ થતો નથી, એક શરીર છોડી બીજું લે છે. દેવી દેવતાઓએ પણ ચોરાસી જન્મ લીધા છે. હમણાં તમે સમજદાર બન્યા છો, આગળ તમને કંઈ પણ ખબર નહોતી. હમણાં આ જૂની દુનિયા કેટલી ગંદી છે, તમે ફીલ કરો છો. બાબા જે કહે છે તે તો બરોબર ઠીક છે, ત્યાં તો છે જ પવિત્ર દુનિયા. આ પવિત્ર દુનિયા ન હોવાને કારણે આપણા પર દેવતાની બદલે હિન્દુ નામ રાખી દીધું છે. હિન્દુસ્તાનમાં રહેવાવાળા હિન્દુ કહી દે છે, દેવતાઓ છે સ્વર્ગમાં. હવે તમે આ ચક્રને સમજી ગયા છો. જે જે સેન્સિબલ સમજદાર છે તે સારી રીતે સમજે છે, તો જેમ બાપ સમજાવે છે એવી રીતે પછી બેસીને રિપીટ કરવું જોઈએ. મુખ્ય મુખ્ય શબ્દો નોંધ કરતા જાઓ, પછી સંભળાવો. બાપે આ આ પોઈન્ટ સંભળાવ્યા છે. બોલો, હું તો ગીતાનું જ્ઞાન સંભળાવું છું. આ ગીતાનો જ યુગ છે, ચાર યુગ છે, આ તો બધા જાણે છે. આ છે લીપ યુગ. આ સંગમ યુગની કોઈને પણ ખબર નથી. તમે જાણો છો આ પુરુષોત્તમ સંગમ યુગ છે. મનુષ્ય શિવ જયંતિ પણ મનાવે છે, પરંતુ એ ક્યારે આવ્યા, શું કર્યું, આ જાણતા નથી. શિવ જયંતિની પછી છે કૃષ્ણ જયંતિ, પછી રામ જયંતિ. જગત અંબા જગત પિતાની જયંતિ તો કોઈ મનાવતા નથી. બધા નંબરવાર આવે છે ને. હમણાં તમને આ બધી નોલેજ મળે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આપણા બાપ સુપ્રીમ બાપ, સુપ્રીમ ટીચર, સુપ્રીમ સદગુરુ છે. આ વાત બધાને સંભળાવવાની છે.
અલફ અને બેનું ભણતર ભણવાનું છે. બીજું, જ્ઞાન અર્થાત સૃષ્ટિ ચક્રની નોલેજને ધારણ કરી સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. વિજ્ઞાન અર્થાત અવાજથી પરે શાંતિમાં જવાનું છે. સાત દિવસનો કોર્સ લઈને પછી ત્યાં પણ રહીને ભણતર ભણવાનું છે. આજનું વરદાન, સેવામાં માન શાનના કાચા ફળને ત્યાગી સદા પ્રસન્ન ચિત્ત રહેવા વાળા અભિમાન મુક્ત ભવ. રોયલ રૂપની ઈચ્છાનું સ્વરૂપ નામ, માન અને શાન છે. જે નામની પાછળ સેવા કરે છે એમનું નામ અલ્પકાળ માટે થઈ જાય છે, પરંતુ ઊંચ પદમાં નામ પાછળ થઈ જાય છે, કારણ કે કાચું ફળ ખાઈ લીધું. ઘણા બાળકો વિચારે છે કે સેવાના રિઝલ્ટમાં મને માન મળવું જોઈએ, પરંતુ આ માન નથી, અભિમાન છે. જ્યાં અભિમાન છે ત્યાં પ્રસન્નતા નથી રહી શકતી. એટલે અભિમાન મુક્ત બની સદા પ્રસન્નતાનો અનુભવ કરો. સ્લોગન છે, પરમાત્મા પ્રેમના સુખદાયી ઝૂલામાં ઝૂલો તો દુઃખની લહેર આવી નથી શકતી. ઓમ શાંતિ.